ભાઈ, આપણે જો ચેટલું સુખ નહીં, આપણા બાપ દાદા જેટલું આપણે હારી જાય.
હા, હવ આપણે તો સુખ જ છે. ઉવ્વ.
આપણે બહુ જલસા આવ્યો, પણ હું કહું, આ બધા બહુ પણ જમીનો વેચી મારી, પૈસા બહુ આવી હો, કરોડો કરોડો રૂપિયા આવી.
હા, એટલે પણ આપણે આપણે ચો વેચવાની જરૂર હ?
ના ના, વેચી મારીએ.
શું લેવા?
આ વાંડા હવે કોણ સંભાળીને બેસી રે? એક તો હવે નડું તેલ પડા અંદર તેલના ખાવાનું.
ચોકન કે પણ તેલના પૈસા નહીં આવતા? એમની મફત પડે.
એટલે એટલા એ તો મહિના મહિના આવી અને પેલા આવશે ને એક દસ પાંચ કરોડ આવશે.
હા, એટલે પણ મહિને મહિને પણ પૈસા તો આવશે ને. જમીન તો આપણા ને આપણે રહેવાની હોય ને હોય.
ના, મારે વેચવી હતા.
તમે વેચવી હોય તો અડધો પટ્ટો જ વેચ,
ના, આખો પટ્ટો જ વેચે.
આખો પટ્ટો તો નહીં વેચવા દઉં આજે નહીં કાલે નહીં.
ના ભાઈ, જો ભાઈ મજા નહીં આવે હો.
હા હા, બધા નહીં કરવી જા.
ના, વેચી મારું, હું તો દલાલને બોલાવું હું.
ના, તારા બોલાવો બોલાય દલાલ ને. આજ પણ અડધો પટ્ટો તો હું નહીં વેચવા દઉં.
હા, તમારે તેલ તેલ લેવું ને અમારે લોખંડ આલવું એ.
એટલે લોખાને કેટલો ભાવ હતા રે?
અને તેલનો કેટલો ભાવ હતા?
સારું હેડ ને, એ તો જોઈએ પણ
હું બોલાવું દલાલ ના ભાઈ, વચ્ચે ખોટા કાઢતા નહીં, આ કહી દીધું.
હું કહેતો તો આપણે આ જમીનનો સોદો થઈ ગયો, ઓનોય થઈ ગયો, બરાબર?
હા બોલ ભાઈ. હા, ઓનો થઈ ગયો.
પણ વરાહીને આપણે બેસી રહ્યા, કોઈ પાડ્યું નહીં.
એ રહે કશું જ નહીં.
તો આપણે હવે બીજી ચોક નવો જમીન બમીન ચોક જોવી પડશે અને કોઈક દલાલી કરીએ
એ નહીં, આપણે પેલા ખબર હે, આપણા ગામમાં પેલા પોપટલાલ લેવાનું પેલો ટેકાવાળી જમીન હતી એની.
તો આ નહીં
હા, તે એની દલાલી કરાવી દેવું આપણે.
તો જોઈએ, હળો કરાવી દઈએ.
અમે ખબર એ તો દારૂ એનો નેનો ભાઈ તો પેલો પોપટિયો.
એનો મોટો ભાઈ રહ્યો ને એ નહીં મોને એવો.
હા, એ નહીં મોને, પણ એનો નેનો ભાઈ મોની જાય એવો હે.
તો ગમે તે કરીએ, બે પાગલા પડાવી નાખીએ, પણ આ જમીનની દલાલી કરી નાખીએ.
કરી એટલે કરી જ નાખી હે.
આ તો બકરો વધારી જ લેવો હોય,
હા
બરાબર? બેટો એક એક આઈડિયા આપણે બેને વાપરવી પડશે તો આ જમીનનો સોદો થાય, ખબર?
બોલો. હા
કે હું જઉં પોપટલાલને મનાવા અને તમે જાઓ કલાભાઈ મનાવા, બરાબર?
હા, અને હું જો પેલા કલા કાકા. હા હા
તો કોક ખારા પડે તો આપણે છેટ અડધો અડધો વીઘાની દલાલી થાય, એકાદો તો મોનશે ને, બરોબર?
હમ હા હા લ્યો.
ચલો તાણ. લે બે ભાઈ શું કરો હો?
ને બે આવી.
કોઈ બેઠા
બેઠા હો?
ઓવા,
બોલો, શું ચાલો કહો?
બસ શાંતિ.
શાંતિ શાંતિ હે? તે તમે નવરા બેહી રહ્યા હો?
હા, આ જમીનની વાર રાખીએ, ગાવડા બાવડા પડી નહીં કે
સારું કરીએ. હવે ચો સુધી જમીનની હોર રાખીને બેહી રહ્યો હો?
તાર શું કરવાની કોઈ
ચમ આવો, એક વાત કહું તમને આ બાજ.
એવું હું વાત કહું એમ તો.
એટલે પણ કરતા જ નહીં તમે બે જણા.
હવે ચો સુધી જમીનની હોર રાખીને બેહી રહ્યો હો, આ ઉંમર લાયક થઈ ગયા અને કાલ સવારે તો તમે ટપકી જાહો તો આ બધું એમને એમ પડ્યું રહે.
હા, તો કેવા માગો આમ સીધે સીધું કહો કે.
સીધે સીધું સમજી જાઓ સારું હોય.
હા, તો જ ખરા પણ
જમીનના અત્યારે બજારમાં ભાવ સારા ચાલે હે.
એવું ચેટલો ભાવ ચાલે?
હા, અત્યારે વીઘે વીઘે પચીસ લાખ ચાલે હે.
હા, એટલે પચીસ લાખ છે, હું તો કરોડ આપણે
તો કરીએ તો પછી બેઠક કર્યા પછી બધું થાય.
એવું તે મારે વેચવાની હે.
તમારે વેચવાની પણ પેલા ભાઈ મોનશે?
ના, એ તો અડધી વન નહીં વેચવાની, અડધી જ વેચવાની હે.
તમારા ભાગમાં આવે અડધી?
વો કમ્પ્લેટ કમ્પ્લેટ બધે બધાનો બધાનો.
આમ નોમ બોમ કમ્પ્લીટ હે બધાના? ડોસી બોસીના બધાના? હારું તો આપણે હું લાવું દલાલી, બરોબર?
હા મસ્ત લાગે બા.
મસ્ત પાર્ટી આમ એટલે વ્યવસ્થિત તમને ઉભા ઉભા કેશ પૈસા આલ દે હે, તો ચેક બેક નહીં આલે, કેશ પૈસા આલ દે હે, બરાબર?
એવું? હા હાર તો લાવો તાન તાન આવો કો.
પણ મારી દસ ટકા દલાલી થાય હો, ટકાવારી પર હો.
દસ ટકા દસ ટકા સારું તો હાલશી અડો ને તો.
તો ટકાવારી તો લેવી જ પડે ને, મહેનત હું કરું, કાગળિયા હું કરાવું યાર.
હા હા તો પચાસ જ લાગે આવો એમ કહો ખાલી.
હું આ તમને હમણાં મળું મોડા, બરોબર?
હા હા ફોન કરો પેલા ભાઈને.
અત્યારે હું જઉં, બરોબર?
હા
એ બિલ્ડરને મળીને આવું હો.
હા હા હા
હું કહું આપણે હું વાત થઈ તમારા ભાઈ કહેતા નહીં, બરોબર?
હાલ તો નહીં કહું.
એ મોને એવા તો નહીં, પણ આપણે કોક તો કરશું મોનાવા, બરોબર?
હા સારું એ તો આપણે ભાઈ મારી તો હજ કે.
બરોબર. હારું તો હું પછી મળું, જમી બમીને આવું.
હા હા પણ ફોન કરી દેજો.
હું ફોન કરવા કહો તમે?
અલે એ તો પેલા સંબંધની વાત હતી.
કાની સંબંધ?
આ ઈવન નાચીને છોકરાને કરવાનો ને તે
તમારું હું કામ પડ્યું હતું?
કે કરાવજે એમ કહેતા.
એટલે કલોબા શું કરો?
હવે આ પેલો નહીં બેઠો અમારે.
ઓ કલોબા શું કરો?
હા,
હું અત્યારે તું એ પાછો આવ્યો?
ઓય ને આપડા ઓય ઓટો મારવા તો હેતર સાહેબ તો એટલા બધા ખાધા કે નહીં?
હા,
આ બપોર ચડી યાર, હવે ખાવાના નહીં.
હજી તો અમે ખાવા નહીં.
એક વાત કહું, ઓયા
શું વાત?
ગામમાં વાત મળી તો ભાઈ જમીન વેચવાની વાત ચાલી રહી છે.
ઓ હમણાં હાલ મને કહેતો તો, પણ હું તો નહીં વેકવાનો. એ વેકવી જ વેકી માર. મૂકી દીધો કે આટલે ભાગ તારો ને પેલો ભાગ મારો.
બે પણ કલોભા વીકી મારો કે તાર અમાર દલાલીમાં હારા માણસો પડે હે.
એટલે પણ હું વેકી મારો? હારું વેકવી હોય તો વેક, હારો ગરાક લાવજે પણ.
એટલે ઘરાક તો આપણા જોડે એક નંબર માણસો હે.
હારું તાન ન જો
અરે આપણે જો દસ ટકા જોશે હો,
દસ ટકા નહીં પાંચ ટકા ચાલે લે અવાજ લે, નગર નહીં વેકવી.
દસ ટકા બોલો. હા રે પાંચ ટકા આલજો, પણ આલજો.
હારું હા,
વાહ, આપણે બે જે વાત થઈ ને એ આપણે બે જોડે જ જાય, બીજા જોડે જવી ના જુઓ.
એ તો હા એ તો ખબર હ. પેલો પાવ અમે પેલા તો વેકવાની જ છે, ખબર પડશે તો હું.
હા બરોબર ને? હા તો હું જવું હો.
હારું હાર હું એ જોઉં.
કેવું કે ભાઈ
એટલે એ તો કોક કે ગામમાં કોક પેલું એ થયું એટલે વાત થયા તો થયું.
એવું નહીં?
ગામમાં પેલો સરપંચ માનતા નહીં એટલે કે તમે આવજો ને હમણાં.
હા
લેડો કલોભા તો મનાઈ લીધા હવે ભાઈ જોડે જવા દે. એટલે ભાઈ એટલે મનાઈ લીધા.
બોલ છોટે, શું કહી?
હાવ
હું ત્યાં ઘરે ખાવા ગયો તો જમી બમીને હવે આવ્યો તો હવે હું દલાલી દલાલીને ફોન કરું, વેપારીને.
હા લેડો આપણે બે જાઓ, આપણે બે જાઓ.
હા હા આપણે બે
ફોન ફોન હા રે ફોન કરીએ, ના હોય તો રૂબરૂ મળી નકર.
પણ એમ નહીં, તું ફોન કરીને હું ફોન કરું એમ કરીએ, બે જણા મળીને દલાલી કરી લઈએ.
હા હા રૂ બે હવે રૂબરૂ જ મળી એવું કેવું?
તે એક સસ્તામાં આવશે ને એક મૂઘી આવશે. હવ બોલાવીએ વેપારીને જોવા, બરોબર?
હાવ હા હમ પેલા ફોન કરી દો પેલા, એટલે અમે ક્યાં આવીએ છીએ.
બોલાવો બિલ્ડરને.
હલો ટીનુભા બોલો બોલો બોલો, જય માતાજી. બસ એક વેપાર સારો લાવ્યો હું. હા હા,
બે વીઘાનો પત્તો આખો ઢેકો એ હતો.
મસ્ત ચોખ્ખું છી હે, ખાવામાં મજા હે. હા તો આવી જાઓ તો બતાવી દઈએ જગ્યા. સોને કી મુર્ગી હે. હા હા, એ હા, ચલો આવો તાણે.
લે બુડો ટીનુભા, આવું શું કીધું? સોની કે મુર્ગી ના જી હે, આ બધું કોઈ યાર બુડો થાય.
હા, આ હોને કી મુર્ગી જ કહેવાય.
હા, વાત થઈ જાય, આપણે આવીએ, વાત થઈ જાય ને.
તો
લે હળો તાણ.
તાણે આપણે તો જો બે બાદ દલાલી એમ નહીં લેવાની, નોહી નહીં લેવાની.
મારા પોચ ટકા કીધી હે.
અરે બુડા, હું પાંચ ટકા કીધું,
એટલે મને તો પોચ ટકા પણ મોનતો જ નતો હારો કલો ડોહો કે હાલો.
હું તો દસ ટકા કહીને આવ્યો. હા રેડો હતો ને, આપણે બધું કર્મ જ છે ને.
હા, લ્યો ટીનુભા, એટલે આવતા જઈએ હવે.
ચલો તાણ, હું શું કહું છું, ફોન આવ્યો હોય બિલ્ડરનો, લગભગ આવી ગયા લાગે છે, આપણે જવું પડશે.
હા, હમ.
હા બોલો. આજે આપણા ગોમનો રસ્તો રહ્યો ને, એથી સીધા જ હેડ્યા હો, એ કણ અમે આગળ હોમાં આવીએ હો તમને લેવા. એ સારું સારું, હેડો અમે આવીએ. એ હા, આવી ગયા હે. ગાડી આપણે ગાડીમાં બેસી પછી આવીએ અને બતાવી દઈએ.
બસ અમને કોઈ વેપાર વેપાર આવતો નહીં હાથમાં.
બોલો. વાહ.
હા, શું કરશું તાર
હમ. તો કરવું પડશે એમ.
જલપા?
હમ.
કોકનો ફોન આવે, મોબાઈલ સાયલેન્સ હતો.
ઉપાડો ઉપાડો.
હલો, હા બોલો ટીનુભા, કઈ જગ્યાએ? ચી આમ ચેલા વીઘા? બે વીઘા. આમાં પોઈન્ટ હે કની જમીન ઉપરલાલ તો એમ કરો તમે, હું વીઘે એવું ને? હા તો એમ કરો, તમે રસ્તામાં ફરો, અમે આવીએ. હા જાલબા, એક મસ્ત જમીન આવી છે, જતા આવીશું આપણે બે.
હમ. હેડો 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 હેડો.
એમ કરો લેડો, પેલા આપણે ટીનુભા નહીં, આપણે જૂના દલાલી, એનો ફોન આવ્યો હતો એટલે કે તમે આવો, મસ્ત જમીન આવે, મોકા નહીં આપણે.
હોવા હોવા હોવા. હા તો હેડો, વેટો પાડી દઈએ, હેડો.
હવે હેડો, ચાલુ કરો ગાડી, જવા દેજો આપણે, જવા દો.
લ્યો. હા હા.
હવે ફોન થઈ જાય ને આપણું વાંધો ના આવે. શાંતિ શાંતિ જવા દો, ઉતાવળ નહીં કરી.
તું હેઠે બોલો. આવી ગયા? કેવું હોય કેવું હોય બિલ્ડર સાહેબ?
આવો ગાડીમાં આવો, ગાડીમાં વાત કરી.
બસ બેન કોણ
યા.
એ તો બિલ્ડર ના લુકડા બુકડા હોય ને.
હા, એ તો અમારે લુકડા મેં બહાર ગયા તો બહારથી આવ્યા એટલે બે વાળો. અને આ પેલા ભાઈ કોણ હતા?
એ મારા ભાઈ હે.
ભાઈ છે તમારા ને?
બેજો બેજો અંદર. તમે તમે બેજો.
હા, બેસી જાઓ તાર ડબ્બામાં બેસી જાઓ. હા, તો અમે બહાર ગયા હતા ને ઉદયપુર, એ સામાન પડ્યો હતો.
હા હા
હું કહેતો હતો, ગાડી બંધ કરો ખરી.
બોલો.
કઈ જમીન કહો તમે?
અરે મસ્ત જમીન છે બરોબર, અને ફેક્ટરી જેનું કે પૈસા છાપવાનું જ ચાલુ હોય તો
હમ પૈસા છાપવાનું જ છે ને? હું આપી કે
જઈ રહ્યા બોલે હાલ તો પચીસ જેવા બોલ્યા હે.
પચીસ હજાર તાણ પચીસ લાખ બોલ્યા ને?
પચીસ હજાર નહીં, પચીસ લાખ. તો
કેમ કરો, એ જમીન જોતા છું આપણે.
જોતા હેડો, એટલે તો તમને બોલાયા હે.
અને આમ તૈયાર તો હમ પાર્ટી
તો તમે તાર ઓખું મેકીને લઈ લેજો.
એવું ને?
તો
હા, તો એ તો તમારે જે થતું છે અમે હાલ દેવું, એ તો ચિંતા નહીં.
વધો નહીં વધો નહીં, ચલો જોતા આઈએ.
અને બે બે ભાઈઓ છે કે મારા પાસે
બે પૈયા હ પણ ગમે તે તો અમે બે અમે બધું કમ્પ્લીટ કરીને જ રાખ્યું હોય.
જલબા લેડો તો આપણે જવા દેજો, ગાડી જવા દો.
હેળો હેળો હેળો.
મોકાની જમીન કા છોડવી પડે આપણે તાણ.
ના ના ના.
જાઓ લેડો, જમીન આવી જાય. હવે તને જઈએ.
હેળો.
લેડો જલબા, જમીન તો મોકાની હે.
હમ
હા, જમીન તો સારી. હા ટીનુભા, તો તો ઘરધાણી ચોગાણી ચાલે
બોલો અડધાણી બોલાવીએ આપણે, તમે જમીન પેલા જોઈ લો
એવું? હા, તો જોઈ લઈએ જમીન. જલબા, હું કહું, જમીન તો મોકાની હે. આપણે પેલા બીજું આવે ને એના જગ્યાએ આપણે રાખી લઈએ, ટોકન બોકન આપી દઈએ.
હમ બસ એ જ કરવું, એ જ કરવું.
ત્યાં તો બીજા નહીં ફાયદો થાય.
ના ના ના.
બરોબર. આજ તો ગમે તે થાય જમીન વેચી મારો વેચી મારીએ ને આજ ગાડી લઈ લેવી. મને ગાડી બહુ ગમી જઈ છે.
હા, એટલે આપણો તો પાંચ ટકા પેલા મળશે ને અહીં દસ ટકા મળશે આપણે તો.
બે ટકામાં ગાડી લઈ લેવા, બે ટકા ઓછા થાય થાય.
પૈસા પૈસા.
હા.
આજ તો બોલો.
બોલો, જમીન તો અમારે સારી ગમી જાય હે.
હા,
બોલો, કોઈ કેવું આમાં
અમે પાવ થોડા લોચા હે.
ખરા લોચા હે?
આ આ મોટર ફરે ને
અમારે બે ભાગ પડી, બરોબર?
ઓવા
આટલો ભાગ બીજા ભાઈના હાથમાં ને આટલો ભાગ પેલા ભાગમાં, પણ અમે બેનો સોદો કર્યો હોય, ટેન્શન ના લેહો.
એટલે જાલભાઈ, એ કેવું આ અડધો ભાગ વાળો ને અડધો ભાગ આ?
એ ના ચાલે.
બે ભયા ભાગવું હોય, બે ભયાન વેચવાની, બરોબર? પણ અમે ગોળ ચોપડ્યો, એક સસ્તામાં આલે ને એક મૂકી આલે હે.
ઓવા.
હા, એટલે તમારે તો બે બાજ ફાયદો હોય. પેલું બાજ જે સસ્તા વાળું રહ્યું ને એમાં રૂપું હોનું હોય, અને આ બાજ રહ્યું ને એ થોડું મૂકવું પડશે.
હા તો વાંધો નહીં, આપણે લઈ લઈએ જાલભા, શું કેવું?
તમારે તો બે બાજ ફાયદો છે.
હા, કશો વાંધો નહીં, અમે લઈ લઈએ.
હો, એકને એકને પચીસ વીઘા નક્કી કર્યું હોય અને અમારા બીજો હોય ને એ દસમાં નક્કી કરીને આવ્યો હોય તો
હા. એવું ને? હા તો અમે રાખી દે ટોકર, ઘરધાની બોલો, ટોકર આલી દઈએ એમાં કાંઈ.
આ તો બોલાવી લઈએ. હેડો, અમે ફોન કરીને.
તો ગાડી આગળ બોલો, અમે ગાડી આગળ બેઠા જાલપા બે.
એટલે અમારા આ ભત્રીજો અલગ બોલાવશો ને હું અલગ બોલાવીશ કે બેન અલગ અલગ દલાલી કરવાની.
હા તો અમે બે ગાડી બેઠા હતા.
ઓકે,
લેડો જાલપા, આપણે ગાડી મેળો.
આપણા હવે પેલાને બોલાવવા પડશે કે
એટલે તમે અલગ બોલાવો હું અલગ બોલાવું, નકર બેન ભેગા કરશું તો બેન પાછા સોદાની ખબર પડી જાય, અમને આટલો ભાવનો આટલો આટલો ભાવ.
બેહોને અલગ અલગ બોલાવીએ.
હા
તમે પેલા હા પોપટલાલ લઈ લેવો, હું કલો પાડી લઈ આવું, બરોબર?
હા, બરોબર.
હા,
સારું, હેડો, હું મળીએ આપણે બે. અરે બેઠા તો હે ખેતરમાં.
એ ભત્રીજા, એનું પછી આવી.
લે શું કરો હો? લે, હજુ ખાવા બાવા ગયા કે નહીં?
એ આમાં ભાઈ ગયા.
આ તો હું કહું, આપણે જવું પડશે ખેતરમાં, બિલ્ડર આયા હે
હા, તો કર ચાલ. ક્યાં બિલ્ડર? આપણી જમીનની વાત કરી હતી એની.
તો બોલાઈને આવ્યો યાર. હું કહું એટલે કોમ બધું કમ્પ્લીટ જ હોય.
ઓહો, કે કેટલા કીધા પૈસા?
બીજે કીધા પછી તો પછી આપણે જઈએ, પછી બધું કરીએ.
પચીસ થોડા ક્યાં હતા? એવું?
અત્યારે તમે બોલ્યા વગર પછી લઈ લો, ભાવ સારા આવે હે.
ના, પચીસ ને પચાસ હાલમાં કયો.
એટલે મોની જાવ ને યાર, તો ઠીક હે, બરોબર.
સારું હાલો, શું કરીએ? સારું હાલો.
વાવ,
આ ભત્રીજાની યાર બ્લેક ઘોડો લાવવાનો. હા, ઓવે.
લે કોળો
એટલે ભત્રીજા, આ કાળો ડોમણો લઈને આયા તો હા લાગે મૂકી પાર્ટી હે.
લો, બિલ્ડર આવી ગયા હે.
આપણે લઈ લે.
હા, લઈ લઈએ ને. એ બાત તો બોલાવો.
બિલ્ડર આવો બહાર.
બોલો
એટલે
કાલે બિલ્ડરી
તો આ તો યાર મોટી મોટી બિલ્ડિંગો બનાવે હે.
બોલો ટીનુભા,
તો
બોલો.
શું થયું?
આપણે જે વાત કરી હતી ને જમીનને, એ આર્યા માલિક છે.
ઓવા એવું નહીં,
હા, અડધા ભાગના.
અને બીજા ભાઈઓને જોઈ.
એ તો પેલા હમણાં હમણાં વાત નથી કરી આપણે, તો
ઓવા પછી એ પાછળ ડખો કરી ના ચાલે અમાર પણ.
કોઈ ખબર પડે એવું જ નહીં.
હા તમને ખબર અમે ચેલી પોચેલી માં છે.
આ ક્યાં ભાઈ? કોના ભાઈ?
એ તો અમારી વાત.
ના, આમાં ભાઈ ની નહીં કોને હે?
ના ના, એમને નહીં તો વેપાર ના પાડે યાર, તો વેચતા હશે.
ઓવો, હા, ગદ્દારી.
હા નકર ખબર અમે અમારી પોચ બહુ ઊંચી પોચ છે, ખબર હે ને તમને?
તાણે વાત કરી લો હવે તમારી જમીનની.
ખબર નહીં. બોલો કેવું હોય તમારી જમીનમાં?
હા, જમીન આ લેવાની.
તો હું કરવા આવ્યા છે? એમની આવ્યા છે રખડવા ખાલી?
આ પૂછું
ના ના બોલો ને, તમે ભાવ બોલો ને ખાલી.
તમે ભાવ બોલો ખાલી.
પચાસ લાખ રૂપિયા.
ટીનુભા, તમે તો પચીસ લાખ કહેતા, આ પચાસ લાખ કહી.
અને આપણે શું વાત થઈ હતી, મોની જાઓ હવે થોડી થોડી.
એ ત્રીસ તો રાખો.
અરે તમારું નહીં નહીં મારું નહીં, બરોબર?
જો તમાર વાત વાપરો ટીનુભા,
કે ઓમનું નહીં, મારે તો બે હરખા, બિલ્ડરે હરખા ને તમે હરખા, બરોબર? ગોળ મોર કરી દઉં, ત્રીસ રાખો.
હા તો ત્રીસ જ
ગોળ મોળ નહીં, વીસ લાખ રૂપિયા હાલ દઉં તમે બોલો, કેશ રોકડા બોલો.
આમાં તો નહીં આલી, નહીં લેવા.
ટીનુભા પચીસ લાખ
અરે બિલ્ડર મોની જાઓ, મોની જાઓ. અરે અરે પચીસ રાખો છેલ્લા.
તો પચીસ તો અમે કીધા સાચે રાખો.
ના
અરે પચીસ.
કોઈને યુવાન ઉભા યુવાન હાર હારું હેડો, હાર હેડો પચીસ લાખ દાળ જેવું કોણ થાય?
અરે હવે મારું મૌન રાખો, મારું મૌન રાખો, પચીસ હો.
બોલો, દસ્તાવેજ કરવાનો
હારો.
એ તો કરી દઈએ, હાલ દઈએ, તૈયાર જ છે.
હા તો આપણે એમને બોનું હાલ દઈએ, બરોબર?
કમ્પ્લીટ લેતા આવો કર.
પછી હવે ટોકન હાલ દઈએ
હવે ટોકન આલ દો ને,
હવ
હો.
પચીસ લાખમાં નક્કી કરીએ
એ તો હોન હાલ દેજે, અમે લઈને એવું ટોકન.
એ તો મને હાલ દેજો તો થઈ જાય બધું.
એવું ને, કશું વાંધો નહીં.
હા તો અમે જઈએ ના.
સારું હેડો, બરોબર? મોજ કરો હો તમે તાર.
હા તો વાંધો નહીં.
હા.
બોલો.
આ જમીનના વેપારી આવી ગયા હી, હવે મારે કલોભા જોડે જવું પડશે. હવે દલાલી કરી કરીને હું એ બહુ આગળ આવી ગયો. હે મેં તો દલાલી કરી પૈસા કમોણો હો રાજ, પછી પૈસા વાળો બની ગયો રે લો. લે ઓ કલોભા,
ચમ આવ્યો લે બાહો?
લે આ આપણા બિલ્ડર આવી ગયા હી.
આઈ ગયા?
જમીન ખરીદવા.
એ તો આયા પણ પેલો જ નહીં ને માર ભાઈ.
હા, પોપટલાલ તો ઘેર નાહી ગયા ખાવા.
ચમ
હું જોયા તા ઈવન ઘેર જતા.
ચાલ લે હેલે.
લે હા, આપણે જઈએ બિલ્ડરને વાત કરી લઈએ, બરોબર ને?
હમ
ના આપણે પાંચ ટકા ભૂલતા નહીં પા.
સો ટકા પણ ના હજી આબાદ દે
ત્યાં મસ્ત માણસ ઈ રે.
ના, આપડે પચીસ લાખ થી નીચે નહીં લેવાની હો.
હું પછી તમે દામો આપણે નક્કી કરીને જ્યાં છીએ ને.
ચાણા ચાણા બોલો.
હા તે હવે એક જ જઈએ તો કરીએ કોક.
દહમાં તો યાર હલાતી યાર આપણું નવરું તેલ ને હળા માર સાઈડ તો નવરું
તમને ખબર પડતી નહીં, એ તો કરીએ હવે થોડા ટાઈમ વધારે. તમે પૂરો દામો.
જો વધારે કરજે નકર જો કોઈ મને ખબર પડી કે મારા ભાઈને ખબર પડી ને તો તને મારી મારી તોડે તોડી નાખશે.
હા જો બિલ્ડર સાહેબ, હા
આવો બોલો,
હા વન જમીન આ આપણે વેચવાની. આપણે પેલું ઓ આખો પેલો પટ્ટો આ પેલી સાઈડ નો તેલ વાળો
ઓવાની જમીન ને
નવું તેલ જ દે હળા આપણી જમીનમાં
તેલ જ ત્યાં
તેલ જ નીકળે. હું ભાવ મેલ્યો?
પચીસ લાખ.
પચીસ મેલ્યા હે.
તમે ત્યાં દસ લાખ કહેતા હતા ફોનમાં અમર.
એટલે પણ એને ખબર જ નહીં કે તેલ ની હળા, ખાલી જમીન જોઈને જો હ.
હા તે હું કહું, અમને જમીન ગમી જાય તમારી.
હા
હવે અમારી કિંમત કહી દઉં, દસ લાખ રૂપિયા હાલે બોલો.
દસ નહીં,
દસ લાખ લેવી હોય ને તો તારે જમીન એકલી લઈ લો, તેલ વાળો ભાગ મૂળ તેલ ખાલી નેહળે ને મુલાય.
બધું દસ લાખમાં બધું જ આવી ગયું.
ના ના તમારું નહીં મારું નહીં, પંદરમાં ફિક્સ કરો.
દસ લાખ માં
બાર લાખ બોલો છેલ્લા,
હા શું કેવું ચાલવા?
બાર લાખ બરોબર
પંદરમાં ફિક્સ.
બાર લાખ બોલો જાલભા,
ચૌદ લાખ.
બરોબર, બાર બરોબર.
બાર લાખ.
ચલો બા, તો બાર લાખ થઈ ગયું.
હા તારી નહીં નેહળે ટકાવારી થોડા બધા તે ચૌદ કરે.
દે આવું ના કરીએ, તે તેર કરો, તેર કરો, ચૌદ. હા ચૌદ રાખો.
તેલ લેવાય ન અમે જઈએ,
હા
બસ તેર હાલ દેવાય.
હા રે તેર રાખો, બરોબર.
અમારે જમીન જો. જાલભા બોનું આપી દેજો,
બરોબર.
બોનું આપો પેલા.
અને દસ્તાવેજ નું ભાઈ
એ તો બધું થઈ ગયું.
એ તો થઈ જાય બધું એ.
થઈ જાય ને,
હા,
હા, બોનું પકડો.
બોણું ગણી લો. અને અમે કાલ આવીને દસ્તાવેજ બધા કાગળ તૈયાર રાખજો.
આ મારી પાંચ ટકા કાઢ દઉં, બરાબર?
હા
આમ બીજા બે ટકા ત્રણ ટકાના કાઢ્યા, બે ટકાના બાકી રહે,
હા, એ તો પછી બીજા આવશે એટલે આલી દે બીજા.
બરોબર ને?
હા
બરોબર, તમે જમીન વેચાઈ જઈએ હવે, કાગળ અમુક કરાવી દે.
હા, હવે તો લઈ જજે કાગળિયો.
સારું, તાર બધા
ચાલબા, હું કહું, તમે તો મસ્ત મોકા નહીં આવ્યો.
બોલો.
એમ કરશું આપણે, ઓય કરશું ખબર, હવે તો બિલ્ડિંગ ઊભી કરી દેવું.
હા, મોકા નહીં. એ જ કરો, બિલ્ડિંગ આખી ઊભી કરી ને.
હા, ચલો અકન લોકેશન સારું હોય અને જેમાં ખેતર બેતર હે ને આમ સારું રહે, અને એવું હોય ને તો દસ પંદર મકાને બનાવી દેવું, એમ કરીએ.
સારું. હમ. બસ એ જ કરવું. હમ.
બોલો જો
કલાપા જોડે તો લઈ લીધી દલાલી, હવે ટીનુભા જોડે જવા દે મને. લે ટીનુભા, આવો આવો, બહાર આવો.
હા, ઓ બોલો.
આપણે ફિક્સ કરી નાખ્યું દલાલી, એટલે દલાલી લઈ લીધી આપણે તો.
અરે મારે થઈ ગયું. હેડો હવે આપણે બિલ્ડર જોડે દલાલી જ લેવી પડશે ને.
ઓવા લેણો
હેડો, બિલ્ડર હજુ ઈકા છે નહીં ગયા, એમને દલાલી છે.
બિલ્ડર નહીં ગયા, અને આપણે દલાલી ચેટલી નક્કી કરી? તમે ફોન કર્યો તો તે દસ ટકા, મને પાંચ ટકા
મારે તો દસ ટકા હે. હા બસ, દસ દુ પંદર તો થઈ.
બરોબર. આપણે શીપલાની ખબર હોય, વાદળી કલરની.
તો તમે તે લાવી દેવાની.
બોલો ટીનુભા.
બોલો,
બોલો.
કેવું કમોલ થઈ ગયું?
થઈ ગયું ને કોમ? બરોબર?
હમ હા, ગમી લે તો આપણે બોનું આલી દીધું ને.
જમીન બમીન ગમી ને? હા, ગમે પૈસા સાફ સાફ જ કરો તમે તાર.
હોય તો અમારે બિલ્ડિંગ ઊભી કરવાની છે.
બિલ્ડિંગ નહીં, આવડું મોટું તો ચાલુ હો કારખાનું
ચાલ બધું.
આ આર્યું કાઢે, અમારે બિલ્ડિંગ બનાવવાની અમારે.
એવું હે.
ઓહો,
એટલે ટીનુભા, આપણે દલાલીનું કોક
હા, કહું કહું હવે હું કહું, હા અમને તો ખુશ કરો.
હા હા, તમે મળી રહે. જમીન અમારે નોમે થઈ જાવ તો તમે ટકાવાળી મળી રહે તમારે.
ભલે રે, જમીન તો હવે તમારે નોમ જ થઈ ગઈ, પૈસા તો હાલ દીધા આખા.
કાગળે તો આપો તો હજુ કાગળે નહીં આચ્યું જ હોય.
એ તો હવે આવી જ ગયા એમાં જ સમજો.
તમે કાલ આવજો, અમે બેંકથી પૈસા લેતા આવશું બેંકમાં,
એ બાર
હા,
અને તમને જે તમારે કમિશન થતું હોય અમે તમને આપી દે.
Incoming call from Saripal Sinzala.
અમારે તો commission નહીં
હા,
Coin.
લેવું, અમારે તો ગાડી લેવી તમારી ગાડી.
તો ગાડી લેવું કરશો?
અમે મોટી દલાલી કરવા નહીં ગયા બે જણા
હા ચાલ,
એવું કરો, ગાડી લેવી?
તો.
હા, તો અમારે તો હોના જેવો ટુકડો મળે તો ગાડી લેવી.
ઓવ જ ને ગાડી.
હા,
ઓ અમે તો ગાડી લઈને જઈએ,
કશો વાંધો નહીં, ગાડી લઈ જાઓ તમે. અમે તો અમે કાલ ફોર્ચ્યુનર નવી લાવી દેવું.
તો બીજા બીજું બીજું વધારે ઘટ્યું પછી આલજો.
પૈસા પછી.
કશો વાંધો નહીં, ના પણ કશું ના વધે.
Incoming call from Saripal Sinzala.
આ તો બે ટકામાં જ આવી, હજુ દસ ટકા મારે તો લેવા નથી,
Coin two identified by Truecaller.
હવે ત્રણ દસ ટકાની ગાડી છે.
આઠ ટકા તો લેવાના ને.
હા, તો વાંધો નહીં, લઈ જાઓ.
હા ટીનું પાડો, આપણે ગાડી લઈને.
ચલો તો હેડો.
હા.
ના, હું કીધું, અને આ હોના જેવી જમીન એટલે અમે લઈ લઈએ.
હા,
અમારે એટલે ગાડી આલી ને ગાડી ના હાલત.
તો હવે તમે જોડો કે તમારે જે બનાવવું બનાવો, અમે તો જી હવે.
કશો લેડો ચાલબા, હું ગાડી તો
હા, લેડો.
ભાઈ એ ગાડી આવી ગઈ આપણે.
આપો, પણ હોના જેવી વસ્તુ થાય છે.
વા મારું મેહોણા, વાજી જેટુ.